ચોમાસાનો સમય છે અને વરસાદી માહોલ છે, તેવા સમયે દરિયાની અંદર ડૂબતી બોટનો દિલધડક વિડીયો સામે આવ્યો છે. ચોમાસાના માહોલમાં દરિયો તોફાની છે અને તેની વચ્ચે હાલક ડોલક થતી એક બોટ જે ગમે ત્યારે ડૂબી જશે એવું લાગે છે. જે દરિયાથી જાજા પરિચિત નથી તેમને આ વિડીયો ચિંતામાં મૂકી દે તે સ્વાભાવિક છે, પણ આ તો બધા દરિયાના છોરું છે અને આ તો રોજ દરિયાના ખોળે રમીને મોટા થનાર ખારવો સમાજ છે. એમાં કંઈ થોડી પોતાની મોંઘી બોટ દરિયામાં ડૂબી જવા દે? એકબીજાના સાથથી ગમે તેવી મુસીબતો પાર કરી જનારા ખારવાઓને નાવ ડૂબવાના સમાચાર મળ્યા કે તરત બધા બોટ આસપાસ એકઠા થઈ બચાવ કામગીરી શરૂ થઈ અને બોટને લાંબા રસ્તાથી બાંધી કિનારા સુધી લાવીને જ જંપ્યા. એક તરફ ચોમાસું અને બીજી તરફ તોફાની દરિયો અને ત્રીજી તરફ ડૂબતી નાવ. આ પરિસ્થિતિમાં સામાન્ય માણસો હથિયાર હેઠા મૂકી દે, પણ આ તો સાગર છોરું. દરિયો ખેડી આવનાર એમ થોડા પાછા પડે, નાવને કિનારે લાવીને જ જંપે. આ ડૂબતી બોટ વેરાવળ બંદરની હોવાનું સામે આવી રહ્યું છે. ચોમાસાનો સમય છે અને વરસાદી માહોલ છે, તેવા સમયે દરિયાની અંદર ડૂબતી બોટનો દિલધડક વિડીયો સામે આવ્યો છે. ચોમાસાના માહોલમાં દરિયો તોફાની છે અને તેની વચ્ચે હાલક ડોલક થતી એક બોટ જે ગમે ત્યારે ડૂબી જશે એવું લાગે છે. જે દરિયાથી જાજા પરિચિત નથી તેમને આ વિડીયો ચિંતામાં મૂકી દે તે સ્વાભાવિક છે, પણ આ તો બધા દરિયાના છોરું છે અને આ તો રોજ દરિયાના ખોળે રમીને મોટા થનાર ખારવો સમાજ છે. એમાં કંઈ થોડી પોતાની મોંઘી બોટ દરિયામાં ડૂબી જવા દે? એકબીજાના સાથથી ગમે તેવી મુસીબતો પાર કરી જનારા ખારવાઓને નાવ ડૂબવાના સમાચાર મળ્યા કે તરત બધા બોટ આસપાસ એકઠા થઈ બચાવ કામગીરી શરૂ થઈ અને બોટને લાંબા રસ્તાથી બાંધી કિનારા સુધી લાવીને જ જંપ્યા. એક તરફ ચોમાસું અને બીજી તરફ તોફાની દરિયો અને ત્રીજી તરફ ડૂબતી નાવ. આ પરિસ્થિતિમાં સામાન્ય માણસો હથિયાર હેઠા મૂકી દે, પણ આ તો સાગર છોરું. દરિયો ખેડી આવનાર એમ થોડા પાછા પડે.